તમે તમારી નવી ઓફિસ કે શોરૂમ માટે તમે દુકાન સર્ચ કરી રહ્યા છો અથવા તો તમે કોઈ સારું એવું ઇન્વેસ્ટ કરવા માંગો છો કે જેનાથી તમને સારું એવું વળતર મળી શકે, તો હું તમારા માટે લઈને આવ્યો છું આજે એક એવી દુકાન કે જ્યાં આગળ તમને મળી જશે 1360 સ્ક્વેર ફીટ કાર્પેટ એરિયા. અને સાથે જ લોકેશનની વાત કરું તો આણંદ લાંભવેલ રોડ ઉપર આવેલું નવા સંકેતથી ફક્ત અને ફક્ત 50 મીટર દૂર. અને હા, જો આગળ ફેસિલિટીની વાત કરીએ તો તમને આગળ વિશાળ પાર્કિંગ મળી જવાનું છે. તેની સાથે તમને આગળ 24/7 લિફ્ટની સુવિધા, પાણીની સુવિધા તમને મળી જવાની છે. અને જો દુકાનની વાત કરીએ તો દુકાન 14 ફૂટ તમને ફ્રન્ટ મળી જવાનો છે અને 95 ફૂટ તમને અંદર ડીપ મળી જવાની છે. તો રાહ કોની જોવો છો? તમે સારામાં સારું ઇન્વેસ્ટમેન્ટ કરવા માંગતા હોય તો તમારા માટે આ બેસ્ટ ચાન્સ છે અને બેસ્ટ ભાવમાં. તો આપણે આવી ગયા છે આ વિશાળ દુકાનની અંદર, જેની અંદર તમને 14 ફૂટ જેટલો ફ્રન્ટ મળી જવાનો છે અને 95 ફૂટ જેટલી તમને પહોળાઈ પણ મળી જવાની છે. અને આ વિશાળ દુકાન તમારા શોરૂમ કે તમે તમારી નવી ઓફિસ અહીંયા આગળ તમે બનાવી શકો છો. અને લોકેશન મેં સ્ક્રીન ઉપર આપેલું છે અને નંબર પણ મેં સ્ક્રીન ઉપર આપેલો છે. તો રાહ કોની જુઓ છો? તમારી નવી ઓફિસ અને નવું સરનામું એટલે કે માધવ કોમ્પ્લેક્સની અંદર આવેલી 105 નંબરની આ દુકાન કે જે તમને તમામ ફેસિલિટીથી સજ્જ છે. અહીંયા આગળ તમને પ્રાઇવેટ પાર્કિંગ મળી જવાનું છે, અટેચ વોશરૂમ મળી જવાનું છે અને સાથે જ તમને અંડરગ્રાઉન્ડ પાર્કિંગ પણ મળી જવાનું છે અને 24/7 તમને આગળ લિફ્ટની સુવિધા પણ મળી જવાની છે અને 24/7 તમને પાણી પણ અહીં આગળ મળી જવાનું છે. તો રાહ કોની જુઓ છો? આજે તમે તમારી નવી દુકાન ખરીદી લો.